Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masalo. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, ટાર્ગેટ 19ની સફરમાં GSTV પહોંચ્યું છે ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ બેઠક અને સિદ્ધરાજ જયસિંહની ભૂમિ પાટણમાં. જેમ પાટણની પ્રભુતા અને પટોળા વખણાય છે અને કહેવત પણ વર્ષોથી ચાલી આવે છે, એ જ રીતે છેલ્લા અમુક ટર્મથી અહીંના મતદારોનો મિજાજ પણ 5 વર્ષે બદલાય છે. પાટણમાં કયા મુદ્દા હશે આ વખતે? કેમ કે ઉત્તર ગુજરાતની મહત્વપૂર્ણ બેઠક છે, કયા મુદ્દાના આધારે કોઈ પણ પક્ષ, બંને મુખ્ય પક્ષ છે અને સાથે જનતા પોતાનો મત આપશે, આજ મુદ્દે મહાચર્ચા કરીશું. આપણી સાથે બંને પક્ષના આગેવાનો છે, વરિષ્ઠ પત્રકાર છે. સૌ પહેલા ભાજપ તરફથી જે આગેવાન છે રૂબરૂ થઈએ, કેસી પટેલ છે, ગુજરાત પ્રદેશ મહામંત્રી છે. કેસી, સ્વાગત છે આપનું.
આભાર.
કોંગ્રેસ તરફથી વાત કરીએ, લાલેશભાઈ ઠક્કર છે, શહેર પ્રમુખ છે. લાલેશભાઈ, સ્વાગત છે. સાથે જયંતિભાઈ ઠક્કર છે, જે વરિષ્ઠ પત્રકાર છે, બહુ નજીકથી જાણે છે પાટણના મુદ્દાઓને, અહીંના રાજકારણને. જયંતિભાઈ, આપનું પણ સ્વાગત છે અને તમામ જનતાનું પણ સ્વાગત છે. કેમ તાળીઓનો ગડગડાટ ઓછો પડી ગયો? કેસી, આપથી શરૂઆત કરીએ. સાંસદ 5 વર્ષમાં સારો કામો કર્યા, કયા કામો કર્યા, રિપીટ નથી થયા, પરંતુ નવા ઉમેદવાર સાથે જશો, સાંસદના કયા કામોને લઈને ફરીથી જશો કે જનતા તમને આ સીટ પર ફરી રિપીટ કરે?
જે પ્રકારે અમારા સાંસદે કામો કર્યા છે એમાં પાટણથી ભીલડી એટલે મુંબઈથી સીધી જ જોધપુર સુધીની ટ્રેન ચાલુ થઈ ગઈ છે.
હમ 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 હમ
આ એક મોટામાં મોટું કામ છે.
હમ
પીવાના પાણીની વ્યવસ્થા એ સમગ્ર પાટણ લોકસભાની અંદર એ ફ્લોરાઇડ મુક્ત પાણી આપવાની નર્મદા આધારિત યોજના અને સુજલામ સુફલામ યોજનામાંથી પાણીની પૂરેપૂરી વ્યવસ્થા કરવામાં આવી છે.
હમ હમ
સિંચાઈના પાણીની જે વર્ષો સુધી વઢિયાર પંથક કહેવાય, ચોરાડ પંથક કહેવાય, ત્યાં બધી જ જગ્યાએ અને એના કારણે જે આવક અને ઉત્પાદન થયું છે એના કારણે આજે માર્કેટયાર્ડો એ આવકથી ઉભરાઈ રહ્યા છે.
ઓકે ઓકે, ચલો, ટ્રાન્સપોર્ટેશન, ખેડૂત અને સિંચાઈનું પાણી. લાલેશભાઈ, કયા મુદ્દાઓ સાથે જશો? કેમ કે 2009માં તો જીત્યા, પરંતુ 2014માં બહુ મોટી લીડ હતી. કઈ રીતે જનતા વિશ્વાસ કરે ફરીથી કોંગ્રેસ પર, કોંગ્રેસના ઉમેદવાર પર પાટણમાં?
જ્યારે પાણીની વાત કરી ત્યારે સુજલામ સુફલામની કેનાલોની અંદર પીવાના પાણીની વાત તો દૂર રહી, પણ હમણાં એક મહિના પહેલા પાટણ જિલ્લાના ખેડૂતો સુજલામ સુફલામની કેનાલની અંદર ફૂટબોલ રમી અને સરકારનું ધ્યાન દોર્યું કે ભાઈ અહીંયા ફૂટબોલ રમવો પડે છે એટલે પાણી હોય તો ફૂટબોલ રમી શકાય નહીં.
હમ
એનાથી વિશેષ ત્રીજા નંબરની વાત કરી, લીલાધરભાઈ વાઘેલા 2014માં જીત્યા પછી 5 વર્ષની અંદર રાજકીય કાર્યક્રમોની વાત જવા દો, પણ આયોજનની જે મિટિંગ કલેક્ટર ઓફિસે થાય છે જેની અંદર સંસદ સભ્ય, ધારાસભ્ય, કલેક્ટર શ્રી જેવા ઉચ્ચ અધિકારીઓ હોય છે, એવી જે 5 વર્ષની અંદર આયોજનની મિટિંગ થઈ છે એમાં માત્ર 20% મિટિંગમાં પણ હાજર રહ્યા નથી, એટલા નિષ્ફળ સંસદ સભ્ય અમારા રહ્યા છે.
ઓકે ઓકે ઓકે, ચલો સંસદની કામગીરી પર વાત છે. જયંતિભાઈ, ટ્રાન્સપોર્ટેશન, ખેતી માટેની વાત કરી, સિંચાઈ માટેની વાત કરી, ખરેખર રાષ્ટ્રીય મુદ્દા સાથે સાથે પાટણમાં કયા એવા સ્થાનિક મુદ્દા છે લોકસભા વિસ્તારની વાત કરીએ જેના મિજાજના આધારે અહીંનો મતદાતા મત આપે છે, કોઈ સાંસદને પસંદ કરે છે?
આ વિસ્તારની અંદર મેઇન સમસ્યા તો પાટણ જિલ્લાના પાછળનો ભાગ જે હારીજ
નજીક રાખશો સાહેબ, માઇક નજીક રાખશો, હજી નજીક રાખશો, અવાજ સંભળાશે.
રાધનપુર, સાંતલપુર સમી વિસ્તાર છે જે પછાત છે, જ્યાં આગળ 100 વર્ષ પહેલાં બ્રિટિશ સલ્તનતે એક રેલવે સ્થાપી હતી, એ ભૂતકાળમાં બંધ કરી નાખવામાં આવી છે. અને જે રેલવેને રાધનપુર સુધી જોડવા માટે આજ સુધી ઘણા છેલ્લા 40 વર્ષથી પ્રયત્ન થયા છે. એમાં કોઈ એક સાંસદના સમયમાં થયા એવું નથી, પણ 40 વર્ષના પ્રયત્ન છે, પણ આજ સુધી રેલવેનો પ્રશ્ન સોલ્વ થતો નથી.
તો પાટણથી સિદ્ધપુર ખેરાલુ, પાટણથી ઊંઝા, પાટણથી શિહોરી, પાટણથી ચાણસ્મા અને પાટણથી હારીજ થઈને રાધનપુર રેલવે અને જે ફ્રીક્વન્સી કહેવાય ટ્રાન્સપોર્ટેશનની એ પુષ્કળ છે, એટલે અહીંયાથી રાધનપુર જવું હોય તો 45 મિનિટમાં જઈ શકાય છે.
ઓકે, ચલો
વિશેષ વાતમાં જે એમને વાત કરી, એક મિનિટ એક મિનિટ, એમને જે વાત કરી પાણીની વાત, તો પાણીની વાતમાં આજે પણ કેનાલો ચાલુ છે.
ફ્રીક્વન્સીની વાત કરી લાલેશભાઈ, કમ્પ્લીટ કરો. ઓકે હમ હમ હમ
હમણાં જ એક અકસ્માત થયો હતો ને આખી નાખી ગાડી ડૂબી ગઈ હતી, અંદરથી બહાર કાઢવા પડ્યા હતા, શોધવા પડ્યા હતા, 2 દિવસ લાગી છે.
હમ હમ લાલેશભાઈ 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 કેનાલમાં પોઝિટિવ વાત કરી રહ્યા છે, ટ્રેનમાં રોડમાં પોઝિટિવ વાત કરી રહ્યા છે, તો તમે કયા મુદ્દાના આધારે વાત કરો છો?
કેનાલો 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 છેક સુધીની પહોંચી હોય, પરંતુ કેટલીક કેનાલો એ સમયાંતરે ચાલુ થતી હોય, કેટલાક સમયાંતરે ચાલુ થતી હોય.
કેમ કે 40 વર્ષની જો પ્રશ્નની વાત કરતા હોય રેલવેનું બંને પક્ષો, તો બંને પક્ષો એટલા જવાબદાર છો.
કોઈ પણ વસ્તુ જ્યારે બને ત્યારે એના બબે ત્રણ વખત ઉદ્ઘાટન કરવા એ ભારતીય જનતા પાર્ટીની ટેવ છે. પાટણ ભીલડી લાઇનનું પણ વારંવાર થયું છે, હમણાં તાજેતરમાં જ થયું એક વખત. પણ અત્યારે મારે એ જાણવું છે કે પાટણથી ભીલડી કેટલા વાગે, પણ પાટણથી ભીલડી કેટલા વાગે ટ્રેન જાય છે મારે એ જાણવું છે.
અત્યારની સ્થિતિ શું છે મને જણાવી દો ને, જનતાને પણ એમાં જ રસ છે.
પાટણથી ભીલડી
અત્યારે
હલો,
કેટલા વાગે જાય છે ટ્રેન? આ અહીંયા બેઠેલામાં કોઈ જતું હોય તો જરા પૂછો ને.
હા, એટલે
જો ચાલુ થઈ ગઈ હોય તો એનો ટાઈમ મારે જાણવો છે,
કેસી કેસી
હા,
મારે ટાઈમ જાણવો છે સાહેબ,
કેસી કેસી હા,
મારે ટાઈમ જાણવો છે.
પાટણથી, હા, હું એ જ કહું છું,
ઓકે,
દિવસમાં કેટલી વખત જાય છે ને એનો ટાઈમ શું છે મારે જાણવો છે.
ટાઈમ જાણી લઈએ કેસી પાસેથી. હમ
પાટણનું જે રેલવે સ્ટેશન એ ચાલુ થઈ ગયું છે અને બાંદ્રાથી ભગતની કોઠી એટલે જોધપુર
હા હા હમ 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 હમ
આપણે વાત થઈ છે કે પાટણની પ્રભુતાને તકલીફ નહીં પડે,
એનો રૂટ, એના ટ્રાન્સપોર્ટેશન ચાલુ થઈ ગયા છે.
હમ
પણ અકસ્માત ના થાય એટલા માટે
આપણે વાત થઈ છે, શાંતિ રાખો.
સાહેબ સાંભળી લઈએ.
એનું જે કંઈ થતી હોય જે વ્યવસ્થા છે, એટલે બાંદ્રાથી વાયા પાટણ ભગતની કોઠી એનું શેડ્યુલમાં તમને જોવા મળશે અને એ ભારતીય જનતા પાર્ટીએ કામ કર્યું છે.
હમ ઓકે હમ હમ ઓકે, ચલો હવે એક મહત્વના મુદ્દે એ પણ વાત કરી લઉં, વડીલ આગળ આવી જાઓ.
ટ્રેનની તો વાત થઈ, વિકાસમાં ચલો જીઆઈડીસી ઝંખી રહ્યું છે પાટણ, વિકાસમાં રોજગારી ઝંખી રહ્યું છે પાટણ, કયા કામો કરશે જે ભૂતકાળમાં નથી થયા?
ચલો, આપણે જીઆઈડીસીની તમે વાત કરી છે તો આપણે પાટણ લોકસભા, સાહેબને કદાચ એમને નોલેજ નહીં હોય, પણ પાટણ લોકસભામાં 7 વિધાનસભા આવે છે. એમાં એકલું પાટણ સિટી એકલું હોતું નથી. તમે સિદ્ધપુરમાં જાઓ ત્યાં ધમધોકાર જીઆઈડીસી ચાલુ છે, રાધનપુરમાં છે, સાંતલપુરમાં તમે મીઠાના કારખાનાઓ જુઓ, મીઠાના અગરિયાના ઉદ્યોગો જુઓ, આરીજની અંદર જુઓ છો તો ત્યાં તમને મળે છે, ચાણસ્મામાં મળે છે, પાટણ સિટીમાં બી તમે 3-4 તો ફાર્મા કંપનીઓ જોવા મળે સાહેબ. હવે આપણે ચારૂપની અંદર હમણાં જ સાહેબે નવું જીઆઈડીસીનું ઉદ્ઘાટન કર્યું છે, અત્યારે ત્યાં હમણાં જ હવે જસ્ટ હમણાં જ ચાલુ થયું છે.
નવું નારિયેળ વધેર્યું હમણાં અઠવાડિયા પહેલા.
એટલે સાહેબ કદાચ એમને એવું કહે છે.
ઓકે, એટલે કે રોજગારીનો દાવો છે. ચલો ચલો, રોજગારીનું કોણ આપશે જવાબ? રોજગારી મુદ્દે
જે રોજગારીની આ ભાજપ સરકાર વાત કરી રહી છે, અત્યારે કેટલા બેરોજગાર યુવાનો છે, કોને નોકરીઓ છે, બિનદાસ એમને એમ ફરે જાય છે, ભણેલા છે, કોઈને નોકરી નથી મળતી, કોઈ સુરક્ષિત નથી. અને જે પહેલી વખત સાંસદ હતા એમને રોડા ક્યાંય રોજગારી નથી, બધા બેરોજગાર જ છે.
પાટણમાં ક્યાં રોજગારી નથી?
યુવાનો બી ફરે છે અને લેડીઝો બી ફરે છે, કોઈ નથી અત્યારે, બેરોજગાર જ છે. અને જે સાંસદ હતા પહેલા એમને રોડા ગામ દત્તક લીધું હતું, એ દત્તક લીધું, એમને રોડા ગામ દેખ્યું પણ નથી કે ક્યાં રોડા ગામમાં શું ચાલી રહ્યું છે. એટલે સાંસદ જે બને છે ભાજપના એ કોઈ જ કામ કરતા નથી.
જયંતિભાઈ, રોજગારીની સ્થિતિ શું છે? આપણે ન્યુટ્રલ વાત કરી લઈએ.
રોજગારીની સ્થિતિ તકલીફવાળી છે. નેશનલ હાઈવે ઉપર જેટલી વધુ જીઆઈડીસી આ વિસ્તારને આપે તો આ 50 વિસ્તારની અંદર લોકોને રોજીરોટી મળી રહે.
હા હા
રોજગારીનો પ્રશ્ન ખૂબ પેચીદો જ છે અને એના ઉકેલની જરૂર એ પણ છે.
હા હા
રોજગારી માટે અમારા ત્યાં સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, સાંતલપુરથી ખૂબ લોકો સૌરાષ્ટ્ર અને બાકીના વિસ્તારોમાં રોજી માટે જતા રહેતા હતા. એ બધા આજે લાખ 2 લાખ જે મતદારો પોતે અહીંયા રહેતા નતા એ બધા જ આજે પોતાની જમીન, ખેતીની સિંચાઈની વ્યવસ્થા થઈ છે.
હમ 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 હમ
આજે બધા જ લોકો પરત આવી ગયા છે અને ખૂબ મોટું ખેતીનું ઉત્પાદન કરીને રોજગારી મેળવી રહ્યા છે.
હમ ઓકે લાલેશભાઈ,
રોજગારીની બાબતમાં મારે કોઈ બીજી ચર્ચા કરવી નથી. ભારત સરકારે જે આંકડા રજૂ કર્યા છે એમાં એવું રજૂ થયું છે કે છેલ્લા 45 વર્ષમાં સૌથી વધારે બેરોજગારીનો આંક વધ્યો હોય તો આ છેલ્લા 5 વર્ષમાં વધ્યો છે.
ઓકે.
નંબર બે, પાટણ જિલ્લાની
હમ હમ
અંદર સરકારી જે કોલેજ ચાલે છે એની અંદર 18 કર્મચારીની જરૂર છે, અત્યારે એક કર્મચારી નથી.
હમ હમ
હું તમને દાવા સાથે કહું છું.
મિત્રો, શિક્ષણમાં તો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આખી જે ગાયકવાડ સરકારથી અને ભારતની સરકારે આપણને આપી છે. મેડિકલ કોલેજ પણ અહીંયા ધારપુરમાં આપી છે. અને રોજગારી મુદ્દે લાલેશભાઈના 75 વાળા અને 1000 10,000 વાળા દેખાતા જ નથી. એટલે લાલેશભાઈ બિલકુલ પાયાવિહોણી વાતો કરે છે, ખોટી વાતો કરે છે અને બિલકુલ તથ્ય વગરની વાતો કરી રહ્યા છે.
અરે આપણે ચલો ને કોમર્સ કોલેજની તપાસ કરીએ, અહીંથી ડિબેટ પડાઈને કોમર્સ કોલેજમાં જઈએ.
કોંગ્રેસમાંથી લઈ લે. કોણ વાત કરશે બેન? બેન કોણ વાત કરશે?
આપણે આ ડિબેટ પડાઈને કોમર્સ કોલેજમાં જઈએ, ચલો હાલ ખબર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન છે.
રોજગારીની વાત કરીએ તો અત્યારે શિક્ષિત બેરોજગારો છે, શિક્ષિત બેરોજગારો છે કે જે લોકો બીએડ કરી, ટેટ ટાટ પાસ કરી મેરિટની રાહ જોઈને બેઠા છે અને 5-5 હજાર, 4-4 હજાર રૂપિયામાં એ લોકો નોકરી કરવા જાય છે અને વેકેશન દરમિયાન પણ બાળકો શોધવા માટે એમને જવું પડે છે.
ગપ્પા મારવાની વાત નહીં, રિયાલિટી વાળી વાત કરો. ના ના, રિયાલિટી વાળી વાત કરો.
ઓકે, ચલો, સ્કિલ ઇન્ડિયાની વાત થઈ, મુદ્રાની વાત થઈ, 2 કરોડ રોજગાર આપવાની પણ વાત કરી હતી, સામે કોંગ્રેસે પણ એ વાત કરી. કેસી પટેલ.
જે પ્રકારે યુપીએની સરકાર હતી અને સમગ્ર દેશની અંદર સૌથી વધુ રોજગારી આપવા માટેનું જે 72% રોજગારી આપવાનું હતું ને, એ ગુજરાતના ફાળે છે. આજે અન્ય પ્રાંતોમાંથી પણ રોજગારી મેળવવા માટે ગુજરાતમાં આવે છે. ગુજરાતમાં મહિલાઓને પણ ભરતીમાં 33%, બહેનોને પણ ખૂબ મોટા પ્રમાણમાં આજે પોલીસમાં, એસટીમાં આ બધી જગ્યાએ લેવામાં આવ્યા છે. અને રોજગારીની જે મેં વાત કરી એ પ્રકારે દરેક જગ્યાએ રોજગારી છે, એકલી સરકારી નોકરી એ રોજગારી નથી. અમે કહ્યું એ પ્રકારે અહીંયા ખેતીમાં આજે જે બહાર મજૂરી કરવા જતા હતા એ ખેતી કરવા પરત આવ્યા છે, રોજગારી છે.
ઓકે લાલેશભાઈ, તો તકલીફ શું છે? લાલેશભાઈ, તકલીફ શું છે?
રોજગારીની વાત કરતા મિત્રોને મારે એવું કહેવું છે કે 22 લાખ સરકારી નોકરીઓની ભરતી અત્યારે બાકી છે, એવું ઓન રેકોર્ડ છે.
હમ હમ
બીજા નંબરની વાત, ભાઈએ કીધું એમ કે સરકારી નોકરી મળે એને જ રોજગારી ના કહેવાય.
હમ
અમને ખબર છે દેશના વડાપ્રધાન પકોડા વેચવાને પણ અત્યારે રોજગારી કહે છે, રિક્ષા ચલાવો એને પણ રોજગારી કહે છે.
હમ હમ
બહુ શરમની વાત છે, બહુ શરમની વાત છે કે અત્યારે પકોડા વેચવાને પણ રોજગારી ગણવામાં આવે છે.
હમ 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 હમ
આનાથી શરમની વાત કોઈ ના હોઈ શકે સાહેબ.
હમ ચલો ચલો, 22 લાખ બેરોજગારો છે, તકલીફ શું છે?
આ નાના માણસના સ્વમાનની વાત છે. આ કોંગ્રેસ સ્વમાનને તોડવાનું કામ કરી રહી છે.
જો દાવો તો કેટલો દાવો કેટલો, દાવામાં કેટલો દમ? 22 લાખ જો બેરોજગારો હોય,
લાલેશભાઈની વાત એ છે, રોજગારી એ શિક્ષણનું પ્રમાણ આ રાજ્ય સરકારના કારણે વધ્યું છે. ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો એના કારણે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે. મોદી સાહેબે મુસ્લિમ યુવાનોને પણ કહ્યું છે કે હું એક હાથમાં કુરાન આપીશ, એક હાથમાં ટેબ્લેટ આપીશ. એટલે શિક્ષણનું પ્રમાણ વધ્યું છે, લોકો ભણતા થયા છે, એટલા માટે આ વિષય આવે છે. બાકી કોંગ્રેસ એમની યુપીએની સરકારે કઈ રોજગારી આલી? ભાજપે લઈ લીધી 5 વર્ષમાં.
એ દાવા કદાચ ગળે ઉતરે છે કે નહીં? છેલ્લી છેલ્લી કોમેન્ટ.
કોઈ દાવા ઉતરતા નથી, રોજગારી છે જ નહીં. આ લોકો બધું કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કામ કરાવે છે. અત્યારે આઉટસોર્સિંગથી બધા કામ ચાલે, કોઈ પણ જગ્યાએ એક પણ ભરતી થઈ નથી. ટોટલ બધું આઉટસોર્સિંગથી કામ ચલાવે છે. આ લોકો જુઠ્ઠું બોલે છે, જોરથી બોલે છે.
ચલો, બંને તરફ દાવાઓ છે, હાથતાળી આપવાની વાત છે. સવાલ એ છે કે રોજગારી બાદ આરોગ્યનું શું, શિક્ષણનું શું, અને બીજી વાત કે પાટણના વિકાસ માટે કયા મુદ્દા?
જે જે
તમામ મુદ્દે આવીશ, તમામ પાસે જઈશ.
જે પ્રકારે
હજુ ઘણો બધો સમય બાકી છે, ઘણા મુદ્દા ચર્ચાવાના બાકી છે પાટણના. શાંતિ રાખીશું તો જનતાને પણ વાત ગળે ઉતરશે. ટાર્ગેટ 19માં ચર્ચા યથાવત, બ્રેક બાદ જોતા રહો target 19. Welcome back. Target 19માં પાટણ લોકસભા બેઠક પર છીએ. બ્રેક બાદ ઘણી બધી રોજગારી મુદ્દે ચર્ચા કરી અને કયા મુદ્દાઓ અસર કરશે પાટણમાં, ચર્ચાથી આગળ વધીએ. કેસી પટેલ છે, લાલેશભાઈ છે અને સાથે જયંતિભાઈ વરિષ્ઠ પત્રકાર છે. કેસી, મને એ કહી દો કે કેસી, મને એ કહી દો કે ગુજરાતમાં 26માંથી 26ના દાવા છે, પરંતુ ઉત્તર ગુજરાતમાં ગયા વખતે તમે જે લીડથી 2014માં જીત્યા, 2017માં તેનાથી વધુ મતો ભાજપથી કોંગ્રેસ તરફ પડ્યા, કારણ શું? અને એ રિકવરી થશે, જનતાને વાત ગળે ઉતરશે, ફરી તમારા તરફ વિશ્વાસ દર્શાવશે એ મતદારો જે ફરીથી બીજી તરફ ગયા છે?
જે પ્રકારે આ કેન્દ્ર સરકારની લોકસભાની ચૂંટણી છે, લોકસભામાં વડાપ્રધાનને ચૂંટવા માટેની છે અને દેશની સામાન્ય જનમાનસ અને યુવાનો એ નરેન્દ્ર મોદી ફરીથી વડાપ્રધાન બને એના માટેની આ ચૂંટણી છે.
હમ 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 હમ
જે પ્રકારે ગરીબોનું કામ કર્યું તો 35 કરોડ ગરીબોના ખાતા બેંકમાં ખોલ્યા.
હા
1 કરોડ કરતા વધારે જે આ વચોટિયાઓ લઈ જતા હતા કોંગ્રેસના, એ સીધા એમના ખાતામાં જવા માંડ્યા.
હમ હમ હમ
એ રીતે સેવા સેતુનો કાર્યક્રમ, સર્જિકલ સ્ટ્રાઇક કરી, સરદાર સરોવર ડેમની 17મા દિવસે પરમિશન આપીને આ ઉત્તર ગુજરાત અને ગુજરાતને પીવાના પાણીની વ્યવસ્થા કરી, 8 crore લોકોને મુદ્રાની લોન આપીને રોજગારી ઊભી કરવાનું કામ કર્યું.
હમ હમ okay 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 okay
આમ 24 કલાક ગામડામાં પણ વીજળી આપીને લોકો ધંધા રોજગાર ગામડામાં કરે છે અને એટલા માટે લોકો ભારતીય જનતા પાર્ટી અને ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે અત્યારે થનગની રહ્યા છે.
okay okay. લાલેશભાઈ, 2014ના સંકલ્પપત્રના કામો ગણાવે છે. 2014ના સંકલ્પપત્રના કામો જે થયા એ ગણાવે છે, તમે કયા કામો ગણાવશો? કેમ કે વિપક્ષ તરીકે જનતા પણ ચાહશે કે વિપક્ષ મજબૂત હોય.
2014માં
55 વર્ષ
મારે એ વાત કરવી
હા.
સુધી એમને કામ કર્યું છે, 55 વર્ષમાં કરેલા કામ બતાવે.
છે, મારે એ વાત કરવી છે, મારે એ વાત કરવી છે કે 2014નું ઘોષણાપત્ર કદાચ ભાજપના મિત્ર ભૂલી ગયા લાગે છે.
હમ હમ હમ
એમના 10 વાયદા હતા. પહેલામાં પહેલો વાયદો હતો 2 કરોડ યુવાનોને નોકરી આપીશું, નથી આપી શક્યા.
હમ હમ
બીજા નંબરનો વાયદો હતો ખેડૂતોને પોષકક્ષમ ભાવ આપીશું, નથી આપી શક્યા.
હમ હમ
15 લાખ રૂપિયા દરેકના ખાતામાં આપીશું, નથી આપી શક્યા. અને તમે મારી વાત સમજો, જે આ 70 વર્ષના ઇતિહાસમાં
લાલેશભાઈ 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 લાલેશભાઈ, ખેડૂતોના મુદ્દે બંને વાત કરે છે.
આ ચાલુ થયું ને, આ ચાલુ થયું ને, આ ચાલુ થયું ને, આ ચાલુ થયું.
નહીં નહીં, સાંભળી લઈએ. ખેડૂતોના મુદ્દે બંને વાત કરે છે. એક તરફ ટેકાના ભાવ આપે છે તો કે પૂરતા નથી, તો નહીં, કડી ક્યાં ખૂટી રહી છે? સવાલ ક્યાં છે? મારો સવાલ એ છે.
મારે ભાઈ, જો ભાઈ તમારે આવી ડિબેટ કરવાની હોય તો હું ચાલુ કરાવું.
સાંભળી લઈએ. લાલેશભાઈ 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 લાલેશભાઈ, વાત પૂરી કરો, ચાલુ રહેશે, વાત પૂરી કરો લાલેશભાઈ, કમ્પ્લીટ કરો પ્લીઝ.
તો શાંતિ રાખ ને ભાઈ, તું શાંતિ રાખ ને યાર.
હમ
અત્યાર સુધીના ઇતિહાસની અંદર ક્યારેય ખાતરની થેલીના ભાવ વધતા હતા, તમે અમે સાક્ષી છીએ.
હમ ઓકે, હા હા હા
વધે 500 રૂપિયા હોય 550 થાય, 1000 રૂપિયા હોય તો 1100 થાય.
હમ
આ ભાજપની સરકાર એવી પહેલી સરકાર આવી છે 70 વર્ષમાં કે જેને ખેડૂતો સાથે ચીટિંગ કર્યું છે.
હમ ઓકે ઓકે, કઈ રીતે?
ચીટિંગ એવું કર્યું છે, 50 કિલોની ખાતરની થેલી આવતી હતી,
હા, ઓકે
એક મિનિટ.
એને 45 કિલોની કરીને 5 કિલો ખાતર ચોરી
હા,
ઓકે, કેસી કેસી જવાબ આપો.
લીધું. એટલે આ ચોર સરકાર આવી છે.
ચલો, તમને જવાબ મળશે, સમય
આ
ખેડૂતોની વાત કરીએ
મળશે, જવાબ આપો. લાલેશભાઈ
ખેડૂતોનું ખાતર પણ ચોરી જાય એવી સરકાર
તો ખેડૂતોને
લાલેશભાઈ જવાબ લઈ લઈએ, લાલેશભાઈ
આવી છે.
ખાતરની અંદર લાઈનમાં ઉભા રહીને પોલીસની લાકડીઓ ખાવી પડતી હતી, ખેડૂતને ખાતર મળતું નહોતું.
જવાબ લઈ લઈએ. હા,
આ સરકારે ખેડૂતોના ખાતામાં દર વર્ષે 6000 રૂપિયા જમા કરાવી દીધા છે. 4000 રૂપિયા જમા થયા છે. ખેડૂતને પોષણક્ષમ ભાવો આ નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં નક્કી થયા છે. આજે એરંડાના ભાવ 1200 રૂપિયા મળે છે, એ ખેડૂતોને એના ઘરમાં જવાના છે.
ઓકે
આ રીતે ખેડૂતોને જે પ્રકારેની પાણી, સિંચાઈ, ખાતર અને એના ખાતામાં જે પૈસા આપ્યા છે અને નવી 5 લાખ રૂપિયા સુધી 0%માં કિસાન ક્રેડિટ કાર્ડમાં એને વગર વ્યાજે પૈસા આપવાનું કામ કર્યું છે.
ઓકે, ચલો, ખેડૂતો માટે કામ કર્યું છે ભાજપ કહે છે, પડતર કિંમત નથી વધી, કયો મુદ્દો છે?
મારે એ બાબતે નથી કહેવું, પણ આજે મારે એ કહેવું છે કે ડોક્ટર બાબા સાહેબની જે જન્મ જયંતિ છે એ દિવસે તમે 5 તીર્થો, મતલબ નવા યાત્રાધામો તરીકે ડિક્લેર કરો છો. આજે પણ ગુજરાતની અંદર ઉના કાંડમાં ન્યાય નથી મળ્યો, થાનગઢમાં ન્યાય નથી મળ્યો, અને એનાથી ખરાબ પરિસ્થિતિ કે પાટણની અંદર અમારા ભાનુભાઈ વણકરને જીવતા સળગી મળવું પડે, દલિતોની સ્થિતિ છે.
અને બાબા સાહેબ આંબેડકરની ઇજ્જત ભારતીય જનતા પાર્ટીએ કરી છે, ક્યારેય કોંગ્રેસે નથી કરી. ખબર પડતી હોય તો કહી દઉં તમને. અને શિક્ષિત બેરોજગારોની વાતો છે તો શિક્ષણ હોવું જરૂરી છે. અડધું શિક્ષણ લઈને શિક્ષિત બેરોજગારોની લાઈનમાં ઉભા રહો એટલે શિક્ષિત બેરોજગારો ના ગણાવ.
યુવા તરીકે વિકાસ, વિકાસ અને માત્ર વિકાસ. પાટણના સંસદે ખૂબ સારો એવો વિકાસ કર્યો છે. હું પોતે એક મેડિકલનો સ્ટુડન્ટ છું. અહીંયા આગળ મેડિકલ કોલેજ છે, અહીંયા આગળ આયુર્વેદિક કોલેજ આપવામાં આવી છે, જે કોંગ્રેસે ક્યારે પણ નથી આપી.
ઓકે, ચલો, વિકાસ થયો છે કાકા, વાત કરશો? વિકાસ થયો છે, વિકાસ થયો છે, બેસી જાઓ કાકા, વાત કરશો કાકા?
વિકાસની વાતો કરો છો, વિકાસ તો ઠેઠ અફઘાનિસ્તાન સુધી પહોંચ્યો છે. અફઘાનિસ્તાનની મહિલા સંગઠનની પ્રમુખે એવું સ્વીકારવું પડ્યું છે કે અફઘાનિસ્તાન આઝાદ થશે તો પહેલી તસવીર નરેન્દ્રભાઈ મોદીની લગાવી.
ચલો, વિકાસ થયો છે, કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે? કોણ જવાબ આપશે? કાકા જવાબ આપશો? ઉભા થઈ જાઓ.
કોઈ કહે છે કે પકોડા વાળો, એટલે પકોડા રોજ ખાય. હું ડબલ ગ્રેજ્યુએટ છું, સિંધ યુનિવર્સિટી પાકિસ્તાનથી છું. પણ આજ કોઈ કહ્યું કે ભારતની ઇજ્જત શું ઇજ્જત ફોરેનમાં હતી આપણી? આજે કોઈ કહે no mother will get birth like Narendra Modi. અમને ગૌરવ છે, અમે ગુજરાતી છીએ. આખી દેશની આબરૂ વધારી હોય તો નરેન્દ્ર મોદી છે. અરે આપણી ચડ્ડીઓ ઉતરાવતા હતા.
વિકાસ તો થયો છે પાટણમાં, બહુ દાવા જોયા.
હું પાટીદાર છું. મારા પાટીદારના 14 છોકરાના ભોગ લીધા છે ભાજપ સરકાર. જ્યારે અમે ન્યાય લેવા નીકળ્યા ત્યારે જેલમાં ગાલ નહીં પડે પાટીદાર છોકરાને.
કેસી પાટીદાર અનામત આંદોલનની ઇફેક્ટ, ઠાકોર આંદોલનની ઇફેક્ટ, આ તમામ ઇફેક્ટ જોવા મળી. માંડી કે સરકાર સામે રોષ હતો, એનું સમાધાન થઈ ગયું.
કોંગ્રેસ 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 જે પ્રકારે સીધી લડાઈ જીતી શકતી નથી એટલે કોંગ્રેસે પોતાના એજન્ટો ઊભા કર્યા હતા.
હા હા
એ એજન્ટો સમયાએ ખુલ્લા પડી ગયા.
હા
આ ગુજરાતનું અહિત કર્યું, સમાજનું અહિત કર્યું અને 10% અનામત આપવાનો આનંદીબેન પટેલે વિધાનસભામાં ઠરાવ કર્યો હતો.
હા,
આજ લોકો મળતિયા લોકોએ એને હાઈકોર્ટમાં જઈને અટકાવ્યો હતો.
ઓકે,
નરેન્દ્રભાઈ મોદીની સરકારે સમગ્ર દેશની અંદર આર્થિક રીતે પછાત લોકોને 10% આપવાનો નિર્ણય કર્યો છે અને એ રીતે કર્યો છે.
10% અનામતનો ફરક પડશે. ઓકે, ઓકે,
અલ્પેશ ઠાકોરનો ઉપયોગ કર્યો, આજે અલ્પેશ ઠાકોરને નાખી રહ્યા છે. એ રીતે જિગ્નેશ મેવાણીને પણ અહીંયા આગળ એમને લડ્યા, ત્યાં આગળ કોંગ્રેસના વિરોધમાં લડી રહ્યા છે.
લાલેશભાઈ, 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 જે આંદોલન થયા 10%ની વાત કરી છે, એ વાત ગળે ઉતરી ગઈ.
આ પ્રકારનો એમનો વ્યવહાર છે.
તમને તો Alpesh Thakor tata bye bye સિયા કરીને જતા રહ્યા.
મારી વાત
લાલેશભાઈ, લાલેશભાઈ, સાંભળી લઈએ, સાંભળી લઈએ, સાંભળી લઈએ.
સાંભળવાની છે, સાંભળવાની છે ભાઈ. મારી વાત માત્ર એટલી છે કે અનામત આંદોલનની અંદર હાર્દિક પટેલ, વરુણ પટેલ, રેશમા પટેલ, અલ્પેશ ઠાકોર બધા જ જોડાયેલા હતા.
હમ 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 હમ
મારી વાત સાંભળો, જ્યારે વરુણ પટેલ નરેન્દ્રભાઈને ઊંઝાના મંદિરમાં ચોર કહે છે, એ વરુણ પટેલ જ્યારે ભાજપમાં જાય છે ત્યારે રાષ્ટ્રવાદી થઈ જાય છે.
હમ હમ હા હમ હમ
તમે મારી વાત સાંભળો ભાઈ, વાત પૂરી થવા દો.
હમ
રેશમા પટેલ જ્યારે નરેન્દ્રભાઈને ફેંકું કહે છે, એ રેશમા પટેલ ભાજપમાં જોડાય છે તો એનું સન્માન કરવામાં આવે છે.
હમ હમ
આજે હાર્દિક પટેલ દેશની સેવા કરવા માટે કોંગ્રેસમાં જોડાય છે તો એને એજન્ટ કહેવામાં આવે છે.
કોંગ્રેસનો એજન્ટ જ છે હતો અને બધાને ખબર છે.
એટલે કહેવાનો મતલબ કે ભાજપ પાસે કોઈ નીતિ નથી.
આજે પાટીદાર સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છે.
બીજી મારી વાત એવી
ઓકે, લાલેશભાઈ, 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 લાલેશભાઈને વાત કમ્પ્લીટ કરવા દો, મારી જયંતિભાઈ પાસે
આજે ભારતીય જનતા પાર્ટી સાથે પાટીદાર સમાજ 90% 100% જોડાઈ
મારી વાત સાંભળો
જવું છે,
ગયો છે.
પૂરી, મારી વાત બીજી સાંભળો કે જ્યારે નહીં જ્યારે જાતિવાદની વાત કરવામાં આવે છે અને એજન્ટો ઉભા કરવાની વાત આવે છે, તો મારે આજે ખુલ્લા મંચ ઉપરથી કહેવું છે કે ગુજરાતની અંદર ભાજપનો ખેસ પહેરીને બધા બેઠા છે, એની અંદર કોઈ જગ્યાએ લીલો કલર નથી અને કાશ્મીરમાં એક આતંકવાદીને ટિકિટ આલી છે, એમાં કેસરી કલર નથી.
પ્લીઝ. ઓકે ઓકે, 10 સેકન્ડ વાત કમ્પ્લીટ કરો લાલેશભાઈ. Okay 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 Jayantibhai, Jayantibhai, જે આંદોલનની અસર થઈ ગુજરાતમાં કઈ રીતે જોવો છો જયંતિભાઈ?
અરે તમારા તિરંગાના કલરનું ઠેકાણું નથી, તમે કેવી રીતે જાતિવાદની વાત કરો છો?
જયંતિભાઈ, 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 જે આંદોલનોની અસર થઈ છે જયંતિભાઈ, શું લાગે છે કોને ફાયદો થશે?
આ દેશની અંદર તમે ટુકડા કરી નાખ્યા.
હવે છેલ્લે જે સમીકરણો રચાય છે, જયંતિભાઈ તમારી પાસે આવીશ.
આ ભાજપનો આતંકવાદી ઉમેદવાર, આ
ઓકે
નહીં, આ
ભાજપનો આતંકવાદી
ઓકે જયંતિભાઈ,
રહ્યા ને, આ રહ્યા લોકો જુદા જુદા લોકોને લઈને
ઉમેદવાર, આ ભાજપનો આતંકવાદી ઉમેદવાર, આ એનું
જયંતિભાઈ,
મુસ્લિમ
એનબીલ, આ
જયંતિભાઈ તમારી પાસે આવીશ.
તુષ્ટિકરણ કરવા વાળા લોકો છે.
છેલ્લે જે
ભાજપનો
અમે બધા
સમીકરણો બદલાયા, શું અસર થશે ઉત્તર
ઉમેદવાર, આ
130 કરોડને
ગુજરાતમાં?
ભાજપનો આતંકવાદી ઉમેદવાર.
ગુજરાત એમના,
અરે વોટ લેવા માટે
લાલેશભાઈ જવાબ લઈ લઈએ.
અરે રાહુલ ગાંધી
લાલેશભાઈ,
તમે કોંગ્રેસ ઉપર
એમના
લાલેશભાઈ જવાબ લઈ
તુષ્ટિકરણનો આરોપ કરો છો
એમના
લઈએ.
અને
એમના ભાઈ,
લાલેશભાઈ સમય મળી,
આતંકવાદીઓને ટિકિટ આપો છો.
હવે સાંભળો ભાઈ, એમના
લાલેશભાઈ સમય મળી ગયો, જવાબ લઈ લઈએ.
આ આતંકવાદીને ટિકિટ આપી છે.
કેસી કેસી?
અત્યારે રાહુલ ગાંધી અમેઠીમાં ચૂંટણી હારી
હા,
આ ભાજપનો જમ્મુનો ઉમેદવાર,
જવાની બીક લાગે છે, એટલે વાયનાડમાં જઈને જ્યાં લઘુમતી છે, જ્યાં આતંકવાદીઓ છે, જ્યાં મુસ્લિમો છે, ક્રિશ્ચિયનો છે, ત્યાં જઈને લડવા ગયો છે.
આ ભાજપનો આતંકવાદી ઉમેદવાર છે.
આ દેશમાં શું મેસેજ આપવા માંગે છે?
આ
એર strike
okay okay okay
આતંકવાદીને ટિકિટ આપીને
કરીને
okay okay.
શું સાબિત કરવા
જડબાતોડ
બે
માંગો છો ભાઈ?
જવાબ નરેન્દ્ર મોદીએ આપ્યો છે.
નેતા, બે નેતા. જયંતિભાઈ, જયંતિભાઈ તમારી પાસે આવવા માંગીશ. જયંતિભાઈ, હવે આ બધી વાતો થાય છે, હું પાટણની વાત કરું, લોકસભાની, આરોગ્યની વાત કરું, શિક્ષણની વાત કરું, રોજગારીની વાત કરું, કનેક્ટિવિટીની વાત કરું, આ તમામ મુદ્દાઓ વિશે કામ કોણ કરશે?
ભાઈ આનો જવાબ નહીં મળ્યો મને.
જનતા વિશે વાત કોણ કરશે?
આ કનૈયા
સાંભળી લઈએ, સાંભળી લઈએ.
મોટા ભાઈ, અરે મોટા ભાઈ,
બંને પક્ષને આપ્યો છે વાત, બંને પક્ષને સમય આપ્યો છે, સાંભળી લઈએ.
કનૈયા કુમાર, કનૈયા કુમાર, દેશ કે ટુકડે હોંગે, દેશ કે ટુકડે હોંગે,
અરે મોટા ભાઈ,
જયંતિભાઈને સાંભળી લઈએ.
કનૈયા કુમાર કોણ છે એમનો?
અરે મોટા ભાઈ, આ આતંકવાદીને જયારે ભાજપ ટિકિટ આપે છે ત્યારે એનો જવાબ તો મળવો જ જોઈએ.
જયંતિભાઈ, જયંતિભાઈ, લાલેશભાઈ, જયંતિભાઈ, લાલેશભાઈ, જયંતિભાઈ, લાલેશભાઈ, ખેલદિલી રાખો. જયંતિભાઈને સાંભળી લઈએ.
એમ નહીં, એક આતંકવાદીને ટિકિટ જયારે રાષ્ટ્રવાદી પાર્ટી પોતાની જાતને કે એ બિલકુલ ના ચાલે.
તમારી પાસે આવીશ જયંતિભાઈ. જયંતિભાઈ, જયંતિભાઈ કન્ટિન્યુ. હા, સાંભળી લઈએ, સાંભળી લઈએ.
આ કસમકસનો જંગ આ બેઠક ઉપર તો છે જ, કસમકસનો જંગ બેઠક ઉપર છે અને મતદારો પણ હવે એટલું બધું સમજી ચૂક્યા છે ક્યાં મતદાન કરવું.
હા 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 હા
એટલે હવે આ કસમકસના જંગમાં કોઈ
સાચું અભળવાની તાકાત રાખો ભાઈ,
હા.
રાજકીય પંડિતો પણ
સાચું.
લાલેશભાઈ, લાલેશભાઈ ન્યુટ્રલ વાત કરે છે.
આની આગાહી શકશે નહીં.
છે, ખેલદિલી રાખો પ્લીઝ,
રાજકીય પંડિતો પણ એના પરિણામની આગાહી કરી શકે એવી સ્થિતિ નથી આ બેઠક ઉપર, કારણ કે આ જગ કસમકસનો છે, બે બાહુબળિયા છે.
પ્લીઝ. હા,
એટલે આ બેઠક ઉપર ક્યારે કોઈ મોરથી કોઈ એનું જજમેન્ટ આપી શકે એવી પરિસ્થિતિ નથી. રાજકીય પંડિતો પણ આ બેઠક ઉપર કંઈ કહી શકે એમ નથી. કેટલાક વિસ્તારો ગ્રામ્ય વિસ્તાર છે, ક્યાંક શહેરી વિસ્તાર છે, બંને જગ્યાએ પરિસ્થિતિ જુદી જુદી નિર્માણ થયેલી છે.
આ દવા છે, આ દવા છે. આ દવા વચ્ચે સવાલ એ થાય કે જનતા કોનું સાંભળશે? બંને ઉમેદવારનું. વિકાસની વાત છે, પરંતુ વિકાસની સાથે સાથે એવા કયા મુદ્દાઓ છે જે પાટણવાસીઓને અસર કરે છે? રોજગારી, શિક્ષણની વાત કરી, ખેતીની વાત કરી, સિંચાઈના પાણીની વાત કરી, આ તમામ મુદ્દાઓ લઈને જનતા પાસે જાય છે નેતા, તો 5 વર્ષ બાદ જવાબ પણ માંગે છે. પાટણ લોકસભા બેઠકથી હાલ બસ આટલું જ. ફરી મળીશું નવ લોકસભા બેઠક પર. જોતા રહો target 19.
Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masale, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।